નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરના ઉધના ત્રણ રસ્તા પર એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જ્યારે ST બસે 108 એમ્બ્યુલન્સને પાછળથી ટક્કર મારી હતી. 108 એમ્બ્યુલન્સ દર્દીને લઈને સુરત સિવિલ હોસ્પિટલ જઈ રહી હતી ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માત દરમિયાન એમ્બ્યુલન્સનું ઘણું નુકસાન થયું હતું અને તેમાં બેઠેલા દર્દીને તાત્કાલિક બીજી 108 એમ્બ્યુલન્સમાં ખસેડવામાં આવ્યા હતા, જેથી તેને ઝડપથી હોસ્પિટલ લઈ જઈ શકાય. અકસ્માત બાદ એમ્બ્યુલન્સના ડ્રાઈવર અને મેડિકલ સ્ટાફને પણ નાની મોટી ઈજાઓ પહોંચી હતી, પરંતુ સદનસીબે જીવને કોઈ મોટો ખતરો નહોતો. અકસ્માતના કારણે થોડો સમય વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. ઘટનાની માહિતી મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને અકસ્માતનું કારણ જાણવા તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક તપાસ મુજબ ST બસ ચાલકની બેદરકારી કે બ્રેકિંગ સિસ્ટમના ટેકનિકલ ખામીના કારણે અકસ્માત સર્જાયો હોઈ શકે છે. પોલીસે અકસ્માતના તમામ પાસાઓની ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.